આજ તો શિયાળો આવ્યો છે તો ગુંદ ખાવા પૈસા ખૂટ્યા છે બરોબર. ભેંસ બરોબર નો કોઈ ખારો મુર્ગો હાથમાં આવે તો ભેંસ વેચી મારવી છે. ભેંસ વેચી ને આપણે ગુંદ ગુંદ બનાવવા વેચી મારું, ગમે તેની હાથમાં આવવાનો ભેંસ લાવવો નવો. આ ધૂણો ને બૂણો કરજો ખાઈ રહેવાનો રોધવા માટે ભેંસ તો જુઓ કે.
પૂછતો પૂછતો આવ્યો મેલા મેલા. લા રત્નાભાઈ ઘર કેમણા આપણે ભેંસ વેચવાની એમ? એ ભાઈ રત્નાભાઈ, તમે જ છો?
અલ્યા હો હો હો, કોણ આવ્યો લ્યા?
વડનગરથી આવ્યો, કોઈ ભેંસ વેચવાની હતી?
ઓવો ઓવો, વેચવાની હે ને ભેંસ.
તે લે હેડો છો, હા ભેંસ બતાવો.
આવરા આવરા, લે હેડો બતાવું તમને ભેંસ.
ઓહો, ના પોણી નહીં પીવું, ભેંસ લેવાની.
ભેંસ પાણી પાણી પીવું નહીં?
હેડો.
લે હેડો ભેંસ બતાવું તમને.
હારું હેડો.
ભેંસ બતાવું તમને, ભેંસ ભેંસ હેડજો.
હેડો, હું તો યાર પૂછતો પૂછતો આવ્યો, કેટલું બધું પૂછતો પૂછતો આવ્યો. મારે તો ઠેલો એવો પડ્યો, લાગજો ઠેલો.
લે ઠેલો, ઓહો હો, તો કેટલા બિસ્તરા લઈને આયા હો?
હું બારે બહારથી આવ્યો, મને તો સમાચાર મળ્યા એટલા આવ્યા યાર.
લે હેડો તાન લેજો. હા હા,
ઠેઠ વડનગરથી આવ્યો, બોલો ભેંસ માટે.
એવું હે?
કોઈ ભેંસો જ નહીં, ભેંસોની મોંઘ એટલી વધી ગઈ ને નાના તે.
ના ના, વાત સાચી છે. હમણાં હાલ શિયાળો છે ને.
હા ને હા,
આ આપા દો, આપા દો, આપા દો, હેડવા દે તમે તારા આગળ તમારે બતાવો.
ચો લઈને આયા? હું હેડવા દો શકુરું કે આજુ તો માટીડો જ માટીડો આખા મલકમાં.
હેડો હેડો આગળ હેડો, તમારે આ સીધી સીધા આવી ગયો હવે.
હા હા હા,
નહીં શેઠું. હા બસ આવી ગયો, આવી ગયો, આટલા આવી ગયો.
હું યાર આવો હોય વાડો આરામ કરાતો છે, માટીડો માટીડો.
તો અમારે શું છે હવે, શેટાવાળા હોય ને સારા.
હા ખોલો ખોલો શટલિયું.
હેલો તમારે થેલો.
હા, શટલિયાનો ઠેકોણો નહીં તો ભેંસનો ઠેકોણો હોય છે.
અરે જબર છે ભેંસ તો. આવો આવો બતાવો જો. હેડો હેડો આવું બતાવો, વડી લાવો. અરે જો, અરે અમારે ભેંસ આ તો મારકોણી છે, હાલી જ દેવી, ઓર રાખો.
કેટલા માલવાની ત્યાં?
અરે 95 માલવાન છે.
એવું એમ?
હા.
માસ્ટર નહીં
ના ના, નહીં મારતી.
યાર, હું અને 95 આવતું છે, આ તો ભેટી આવે.
અરે ના મારે, એ તો તમે નવા નવા છો ને તો બા સોગન બોગન તમે મેલે એટલે ભડકે હે.
એવું એમ?
ઓવે.
મારી માની શોગન હોક મારતી. આ તો ઉઠા બીજ છે, હમણાં વાયન જવા દે તો ડાલુ બોલાવતા કે ભરી જ નાખવી હે, ચોરી જ જાવી હે. આપણે તો ખબર નહીં, આ તો ખાલી ન પૂછતા પૂછતા આયા ને કે એક નંબરના વડનગરના ચોરી હે. ઓ ના ના, તે ચોરી જ જાવી હે આજ તો.
જોવા દે
હા
શું છે?
કોઈ ના, આજ તો મેળ આવે એમ નહીં લાગતું. આ મારકોણી લાગે છે.
ના પાડે હે?
લાય વાઈન મેકલી દઉં ઘેર અને
ની મારું એમ કે તમારે ના પાડે, ની મારું એમ કે હે.
વાઈન મેકલી દઉં ઘેર અને મારી માની છો કે આજ તો આજુબાજુના વાડાથી મેળ આવે તો ઉઠાઈ દેવી. લાઈ એમ કહું કે તમે ઘેર જતા તાણ હેડો તાણ, આપણા ભેંસ તો નહીં રાખવી હવે કાઠું, કારણ કે મારકોણી.
ના પાડે હે?
ઓવે
ના પાડે જો.
હાર તો હેડો હવે ઘેર તાણે તમે જો અને હું એ જાઉં મારા ઘેર.
સારું હેડો તણ આવજો.
હારું હો.
હો.
લે બેહો, તમને તમારા ઘેર ઉતારું.
લે હેડો કા. નહીં, મારે ઘેર સુધી ઉતારતા જજો, હેડજો. ઘેર સુધી ઉતાર દો આપણને.
વાળવું પડશે, ઉભા રહો. હા, તારે પેલા તો ઘેર ઉતારીને આવ્યો, હવે લાવ હોય ત્યાં ઘેર જાઉં, કોઈક વાડા મેળ પડે તો ઉઠાતો જાઉં પાડું પાડું. હા, પેલી પાડી બોધી હે, લાવ ઉઠાઈ જ દઉં રી. ના, આ તો ઉઠાઈ જ દેવી હે. હા, આ તો મારી માની વગર ના ના, તે આ તો ઉઠાઈ જ દેવી હે. પારી કે બેઠી જ છે. આનાથી આ એ ભરકત છે, એ રીતના બોધી લે હોય ને તો રાવણા તે હવે મળી છે તે લેતા જઈએ કે ના ના તે. હેલો, એટલે આ સંજય ડાળાવાળો બોલી, એટલે આ એક પાડી રાખીએ તે લેવા આવી.
હા, બોલો બોલો. ઓવે. આવું હાલ જ.
હા, તો હેડજે લીધી હે.
અરે વર્ધી હતી પણ કીધું સોમાભાઈ ફોન આવ્યો એટલે કીધું એને લઈ લઉં.
હા હા, એ ડાયરો પછી હો 500 વધારે આલ્યો, ખુશ થઈ.
એ હા, એ હા.
તાણા તો મફતું મળી ગયું તે મારી માની શકે ના ના તે. હાય, ના ના, તે સુખ શાંતિ પાડી આવી ગઈ ઘેર, સારું કર્યું. લેવા જતા ભેંસ ના મારી માની શકે આ તો ઉઠાઈએ કે. ના ના, તે આ તો મધા પડી ગઈ, મફત મળી ગયું.
આ તમારું જ છે બધું?
થોડું નાખું એવું અજોણ્યું અજોણ્યું ના લાગે એને, થોડું ખાવા ખાય વગી લે
ટપકાવો.
ખો ધરાય નો.
તો જય માતાજી મિત્રો, જોઈ જ રહ્યા છો તમે અત્યારનો વિડીયો કે સવારના પોરમાં આ રીતે ઘણા ભેંસો લેવા માટે આવતા હોય છે, બહાના કાઢતા હોય છે કે અમારે લેવાની છે ને આ રીતે. એટલે આજની માણસોને અમારે એટલું કહેવામાં આવે છે કે તમારો વાડો હોય કે તમારું ગમે ત્યાં ગાય ભેંસ કે તમારા ઢોર બાંધવાની જગ્યા હોય ત્યાં કોઈ પણ વેપારી આવ્યો હોય અને તો એના પછી તમારે ત્યાં જઈને નજર રાખવી અને ધ્યાન ખૂબ રાખવું. અત્યારે આ શિયાળાની અંદર બહુ આ રીતે ચોરીઓ થતી હોય છે. તો લાઈક કરો મિત્રો.
મિત્રો, તમે આ વિડીયો એક જોયું, મનોરંજન માટે જ છે, કોઈ કાલ્પનિક ઘટના છે. બાકી કોઈ એમ કે આવો આછો બન્યો હોય એની પૈકી જ વિડીયો બનાવવામાં આવેલ છે. અને તેમાં જ તમે પણ તમારા ઘેર કે તે તમારા વાડામાં કે ખેતરમાં ઢોર આ રીતના બાંધતા હોય તો મિત્રો, તમારા ત્યાં વેપારી આવ્યો હોય તો વેપારી જાય તેના ચેડી તમારે તમારા ઢોરની સંભાળ લેવી જરૂર છે. બાકી આવું થાય, મારા જેવું થાય, હું આવ્યો હોય તો ઉઠાઈને લઈને જાઉં, એમ પેલો ઉઠાઈને લઈને જતો જ રહે. મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર અચૂક જરૂરથી કરજો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.